નમસ્કાર મિત્રો, ADTGUJARATI અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર જાણીશું. બંગાળની ખાડીની સિસ્ટમ અતિ મજબૂત બની છે, આગળ વધી ગુજરાતના કયા જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી? ભારત પર હાલ બે મજબૂત સિસ્ટમ બની છે અને તેની અસર હાલ દેશના અનેક રાજ્યોની સાથે સાથે ગુજરાત પર થવાની શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારોમાં સતત વીસ કરતાં વધારે દિવસોથી વરસાદ વરસી રહ્યો છે. એક સિસ્ટમ હાલ મધ્યપ્રદેશ પર છે અને તે આગળ વધી રહી છે, જ્યારે બીજી સિસ્ટમ રાજસ્થાન પર બની છે અને તે પણ ત્યાંથી આગળ વધી રહી છે. બંગાળની ખાડીમાં બનેલો લો પ્રેશર એરિયાની આગળ વધીને મધ્યપ્રદેશ પર પહોંચ્યો છે અને ત્યાં પહોંચતા અતિ મજબૂત બનીને ડીપ ડિપ્રેશન ફેરવાઈ ગયો છે. આ સિસ્ટમ હજી પણ એક બે દિવસ સુધી ખૂબ જ મજબૂત બની સ્થિતિમાં રહેવાની શક્યતા છે. શનિવારે પણ આ સિસ્ટમ અને ઓફ શોર સ્ટફન કારણે દક્ષિણ ગુજરાતના કેટલા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો અને બીજા ઘણા વિસ્તારોમાં મધ્યમ પ્રકારનો વરસાદ પડ્યો હતો.